Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો માર્કેટ જેવા lasaniya sev mamra તમે ઘરે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો આજે આપણે lasaniya sev mamra એ પણ સેવની રેસીપી સાથે બનાવીશું. એકવાર બનાવી તમે મહિના સુધી એને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સેવની રેસિપી મેં લાસ્ટમાં આપેલી છે, તો તમારે ફોલો કરી ઘરે સેવ બનાવી લેવાની. આપણે હવે મમરા વઘારવા માટે લસણની પેસ્ટ બનાવવાની છે. તો 10થી 12 લસણની કળીઓ લઈ લઈશું, નાની મોટી હોય તો એ રીતે તમારે લેવાની. અને લસણની પેસ્ટને આ રીતે અધકચરી એવી વાટી રેડી કરવાની છે. અને એમાં હવે લાલ મરચું પાવડર, અહીંયા જો બાળકો ખાવાના હોય તો તમારે માત્ર કાશ્મીરી મરચું લેવાનું, અને જો તમારા ઘરમાં તીખું વધારે ખવાતું હોય તો કાશ્મીરી મરચું અને તીખું મરચું એ મિક્સ કરી અને તમારે ઉમેરવાનું 1 ટેબલ સ્પૂન જેટલું, અને પછી આ રીતે પેસ્ટ તમારે વાટી લેવાની. તો લસણની પેસ્ટ વટાઈ રેડી થઈ ગઈ. હવે આપણે sev mamra બનાવીશું. તો સૌથી પહેલાં કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે, પણ તમે તેલ પણ લઈ શકો. અને એમાં આપણે અડધો કપ શીંગના દાણા લઈશું અને ઘી તમારું ગરમ થઈ જાય પછી ગેસની flame medium to low side રાખવાની અને ક્રિસ્પી શિંગદાણા થઈ જાય ત્યાં સુધી તમારે એને આ રીતે સાતળી લેવાના છે. તો આપણે એને તળવાની જરૂર નથી, તમે આ રીતે ઘીમાં એને 2-3 મિનિટ જેવા આ રીતે શેકશો એટલે એકદમ ક્રિસ્પી એવા થઈ જશે. ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને આ રીતે કાઢી લઈશું. હવે એ જ ઘીમાં આપણે 200 ગ્રામ મમરા, તો 200થી 250 ગ્રામ જેટલા, કડાઈ તમારી કેટલી મોટી નાની છે એ રીતે તમારે લેવાના. અને મમરાને આપણે એકદમ સારી રીતે ક્રિસ્પી થાય એ રીતે સ્લો ફ્લેમ પર શેકવાના છે. તો થોડું અમથું જે શીંગમાં આપણે સતળાતા ઘી બચ્યું એમાં જ મમરાને આપણે ક્રિસ્પી કરી લેવાના છે. તો આ રીતે હું એને સતત ચલાવતા રહી 4-5 મિનિટ જેવું લાગશે સ્લો ફ્લેમ પર અને મમરા તમારા એકદમ ક્રિસ્પી એવા રેડી થઈ જશે. આ રીતે જ્યારે મમરા ક્રિસ્પી થઈ જાય એટલે એક મમરો તમારે લઈ એને હલકો આ રીતે તમે પ્રેસ કરશો એટલે ઇઝીલી આ રીતે એનો ચૂરો ચૂરો થઈ જાય, એટલે મમરા ક્રિસ્પી થઈ શેકાઈ ગયા. મેં એને એક બોલમાં કાઢી લીધા અને હવે કડાઈમાં ઘી કે તેલ તમને જે ફાવે તે, અને અત્યારે મેં પાછું 1 ટેબલ સ્પૂન જેટલું અહીંયા ઘી લીધું છે અને એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને લસણની ચટણી આપણે જે વાટી એ ઉમેરીશું અને એકદમ સારી રીતે સ્લો ફ્લેમ પર તો ઘી ઉપર તમને દેખાવા લાગે એ રીતે તમારે એને સાતળી લેવાનું છે. તો ચલાવતા રહી આ રીતે હું એને સ્લો ફ્લેમ પર લસણવાળી ચટણીને સાતળી લઈશ. તો આ રીતે હવે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ઘી અલગ થાય એ રીતે સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેવાનું. પાછું ઘી અલગ થાય અને અહીંયા જો તમને લાગે જરૂર છે ઘી કે તેલ ઉમેરવાની તો તમે વધારે પણ ઉમેરી શકો. જે બહારથી તમે લાવતા હોય એમાં મમરા તળીને લસણવાળી ચટણીને કોટ કરે, ઘરે તમે ઓછા તેલમાં આ બનાવી શકો. સાથે 1 ટીસ્પૂન જેટલી ખાંડ પણ મેં ઉમેરી દીધી, મિક્સ કરી દીધું અને પછી મમરા જે આપણે ક્રિસ્પી કર્યા છે એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું એકદમ સારી રીતે. તો લસણની ચટણીમાં ભેજ બિલકુલ ન રહે એ રીતે તમારે એને સાતળી લેવાની. પછી મમરા તમારે એમાં ઉમેરી દેવાના છે. આ રીતે મમરા છે એ તમારે આ રીતે એને એકદમ સારી રીતે મિક્સ કરવું પડશે એટલે મસાલો છે એ બધા જ મમરામાં એક સરખો એનો ટેસ્ટ આવે. એટલે મીઠું અને ગળપણ લસણવાળા મરચાંમાં જ તમારે ઉમેરી દેવાનું એટલે બધા મમરા પર એક સરખો જ ટેસ્ટ આવે. એકદમ સારી રીતે તમે મિક્સ કરશો એટલે એક સરખો આ રીતે લાલ એવો કલર આવી જશે. અને પછી આપણે એમાં આ રીતે મિક્સ થઈ જાય અને 1-2 મિનિટ જેવા સ્લો ફ્લેમ પર તમે શેકી લો એટલે આપણે એમાં શિંગદાણા ઉમેરી દઈશું. તો એક સરખો કલર આવી જશે. સાથે લસણની જે પેસ્ટ એક સરખી તમારે એને ચૂરો ચૂરો કરીને પણ તમે એને ફેલાવી શકો. શિંગદાણા ઉમેરી અને પછી આપણે એમાં સેવ ઉમેરી દઈશું. તો સેવની રેસિપી મેં લાસ્ટમાં આપેલી છે, એમાંથી અડધી સેવ છે એ હું આમાં ઉમેરી રહી છું. તો એકદમ સારી રીતે તમને સેવ જેટલી ફાવે એટલી તમારે ઉમેરવાની અને પછી તમારે એકદમ સારી રીતે સેવ સાથે મમરા અને શિંગદાણાને મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે આપણા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા. હલકા ઠંડા થાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી અને તમારે એને સ્ટોર કરી દેવાના. તો હવા બિલકુલ લાગવી ન જોઈએ. સાથે શિંગદાણા એકદમ ક્રિસ્પી તમારે કરવાના છે. લસણવાળું મરચું પણ જો એકદમ પ્રોપર સતળાશે તો એકદમ પરફેક્ટ એવા તમારા આ મમરા બનીને રેડી થઈ જશે. તો જો તમે માર્કેટના જ લસણિયા સેવ મમરા લાવતા હોય તો ઘરે આ રીતે તમે ટ્રાય કરજો. તમે આ લસણિયા સેવ મમરાની ભેળ પણ બનાવી શકો, ચા સાથે પણ ખાઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તો એકવાર આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો.
અને હવે આપણે સેવ બનાવી લઈશું. તો સેવ છે એ કોઈ પણ ફરસાણમાં, સેવ મમરા કે તમે સેવ ટમેટાનું કોઈ સેવવાળું શાક બનાવો તો તમે વાપરી શકો. તો એકવાર બનાવી એરટાઈટ ડબ્બામાં મહિના સુધી તમે આ સેવને સ્ટોર કરી શકો. તો સેવ એકવાર આ રીતે જો તમે બનાવી લેશો તો બહારથી પણ નહીં લાવો. તો એક બોલ લેશું અને એમાં ચારણી મૂકી 2 કપ ચણાનો લોટ આપણે એને એકદમ સારી રીતે ચાળી લઈશું. અહીંયા સેવ બનાવવા માટે ઝીણો જે ચણાનો લોટ હોય એ જ તમારે લેવાનો છે. આ રીતે ચળાઈ જાય એટલે આપણે એમાં 1.25 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન કે અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું. તો હિંગ જ હોય છે, હળદર હોતી નથી, માત્ર હિંગ અને મીઠું ઉમેરી મિક્સ કરી દેવાનું. અને હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે સોફ્ટ લોટ એટલે કે રોટલીનો જેવો લોટ હોય એવો લોટ બાંધવાનો છે. તો આ ચણાનો લોટ થોડો ચીકણો હોય તો ચીપકશે, પણ જે તમે એને અડશો એટલે રોટલીના લોટ જેવો લોટ લાગશે. તો અહીંયા મને અડધો કપ જેટલું મેં પાણી વાપરી અને આવો સોફ્ટ લોટ રેડી કર્યો. પાણી નાખો ત્યારે બહુ ધ્યાન રાખીને તમારે આ રીતે લોટને રેડી કરવાનો છે. હવે આપણે સંચો લઈ લઈશું અને એને તેલથી ગ્રીસ કરી લઈશું અને આપણે સેવની જે રિંગ આવે એ ફિટ કરી દઈશું. તો ઝીણી, જાડી, મોટી તમારે જેવી સેવ પાડવી હોય એ રિંગ તમારે ગ્રીસ કરી આ રીતે સંચામાં ફિટ કરી લેવાની. તો તમારા પાસે પિત્તળવાળો જે હોય એ સંચો પણ લઈ શકો. મારા પાસે અત્યારે આ ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે તો એ મેં લીધો છે. અને આપણે લોટ તમે જોઈ શકો છો સોફ્ટ છે પણ એકદમ ચીકણો ઢીલો નથી. અને પ્રેસ કરી આપણે સંચામાં આ રીતે લોટને ભરી અને પેક કરી દઈશું. હવે તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આ રીતે દોઢ જેટલો રાઉન્ડ. તો તમારી કઢાઈ કેટલી મોટી નાની છે પણ તમે જે પણ કઢાઈ લ્યો, તમે જો દોઢ રાઉન્ડ જેટલો ફેરવશો એટલે પરફેક્ટ એવો સેવનો આવો શેપ આવી જશે. આ રીતે સેવ તમે પાડી દો, પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને અડધીથી પોણી મિનિટ જેવું બે સાઈડ તમારે એને ફ્રાય કરવાનું છે. તો આ રીતે તેલ ગરમ હોય એટલે ગેસની ફ્લેમ જ્યારે તમે સેવ પાડો ત્યારે સ્લો કરી દેવાની અને પછી સેવ પાડી દો એટલે મીડિયમ સાઈડ કરી લેવાની. અને શરૂઆતમાં બબલ એકદમ દેખાશે, જેમ જેમ તળાશે પ્રોપર એટલે બબલ ઓછા થઈ જશે. તો મીડિયમ ફ્લેમ પર મેં અહીંયા પોણી મિનિટ જેવું થવા દીધું. પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે એને પોણી મિનિટ જેવું થવા દઈશું.
બહુ ધીમા તેલમાં તમે તળશો તો સેવ છે એ તેલ પી જાય છે, એટલે એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે ક્રિસ્પી એવી મેં મીડિયમ ફ્લેમ પર કરી લીધી. બહુ હાઈ ફ્લેમ રાખશો તો લાલ થઈ જશે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બધી સેવ તળીને રેડી કરી લઈશું અને એકદમ પરફેક્ટ એવી માર્કેટ જેવી તમારી સેવ બનીને તૈયાર થઈ ગઈ. હવે સેવને તમે આ રીતે પણ સ્ટોર કરી શકો, પણ ઇઝી સ્ટોરિંગ માટે તમારે સેવને આ રીતે કોઈ એક પ્લેટમાં છૂટી છૂટી કરી લેવાની અને પછી તમારે કોઈ એરટાઈટ ડબ્બામાં એને ભરી લેવાની અને જ્યારે તમને જોવે ત્યારે તમે આ સેવ વાપરી શકો. તો એકવાર માર્કેટ જેવી સેવની રેસિપી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી સેવ ઘરે કેવી બની.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.